જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth By Nileshમાં. આપણે ધોરણ 7નું ચેપ્ટર 7 ત્રિકોણમાં સ્વાધ્યાય 7.1 શરૂ કર્યું હતું. તો આગળના વિડીયોમાં આપણે જોયા હશે સ્વાધ્યાય 7.1ના ત્રણ દાખલા ખૂબ જ મહત્વના અને જો વારંવાર 2થી 3 વાર જોવામાં આવે તો કોઈ પણ દાખલો હોય તેની સમજણ આપણને પડી જ જતી હોય છે. તેમ છતાં જો કોઈ ક્વેરી જેવું લાગે તો આપ કમેન્ટ કરી શકો છો, અથવા તો કોઈ પણ સ્પેસિફિક કોઈ વિડીયો બનાવવા માંગતા હો તો તમે મને ટોપિક જણાવજો, તો તેના પર પણ આપણે વિડીયો બનાવીશું, જેથી આપને સરળતા રહી શકે. તો શરૂ કરીશું હવે 7.1નો દાખલા નંબર 4. દાખલા નંબર 4 એટલે કે અગાઉના ત્રણ દાખલા જે આપણે આગળના વિડીયોના અંદર જોઈ લીધેલા છે અને હવે શરૂ કરીશું આગળનો દાખલો એટલે કે ચોથો દાખલો. એલ અને એમ બે સમાંતર રેખાઓ છે. બંને રેખાઓ આપણને સમાંતર આપેલી છે. આકૃતિના અંદર પણ આપ જોઈ શકો છો. બીજી બે સમાંતર રેખાઓની જોડ જે પી અને ક્યુ રેખાઓ તેમને છેદે છે, એટલે કે તેના અંદરથી પસાર થાય છે. તો તે પરથી સાબિત કરો કે ખૂણો એબીસી એકરૂપ ખૂણો સીડીએ. શરૂ કરીએ. એલ સમાંતર એમ એટલે કે એલ રેખા અને એમ રેખા બંનેને સમાંતર છે અને એ અને સી આ બંને તેની છેદિકા છે. તો તે પરથી બી સી એ બરાબર ડી એ સી બંને સામસામેના યુગ્મ કોણના ખૂણા બન્યા, બંને યુગ્મ કોણ છે. તે જ રીતે પી સમાંતર ક્યુ એ એસીની છેદિકા છે. તો પી સમાંતર ક્યુમાં તેમની છેદિકા કઈ છે? એસી. જેમ એલ સમાંતર એમ હતા તેમની છેદિકા પણ એસી હતી. તે જ રીતે પી સમાંતર ક્યુ અને એસી તેમની છેદિકા છે. તે પરથી બી એ સી અને ડી સી એ બંને યુગ્મ કોણ છે. તો તે પરથી ત્રિકોણ એબીસી, ત્રિકોણ એ બી અને સી અને ત્રિકોણ સી ડી એ તરફથી બી એ સી ખૂણો બી એ સી બરાબર ખૂણો ડી સી એ. તો સામસામે જોતા બંને બાજુ એસી બરાબર એસી સામાન્ય બાજુ મળશે બંને યુગ્મ કોણોમાંથી. તો તે પરથી ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA, જે બાખુબા એટલે કે બાજુ ખૂણો બાજુ અનુસાર સાબિત થાય છે. તો ખૂણો BCA બરાબર DAC અને ખૂણો BAC બરાબર DCA, તે પરથી AC બરાબર AC સામાન્ય બાજુ મળી અને તે પરથી બાખુબા એટલે કે ત્રિકોણ ABC એકરૂપ ત્રિકોણ CDA જે સાબિત થાય છે. આગળ જોઈશું દાખલા નંબર 5. કિરણ એલ એ ખૂણા એનો દ્વિભાજક છે અને બી એ કિરણ એલ પરનું કોઈ બિંદુ છે. બીપી અને બીક્યુ એ બીમાંથી ખૂણો એની બાજુઓ પરનો લંબ છે. કયા કયા? બીપી અને બીક્યુ એ બીમાંથી ખૂણા એની બાજુઓ પરનો લંબ છે. તો તે પરથી સાબિત કરો કે પ્રથમ નંબરે ખૂણો ત્રિકોણ એપીબી એકરૂપ ત્રિકોણ AQB અને બીજા નંબરે બીપી બરાબર બીક્યુ અથવા તો બી એ ખૂણા એની બાજુઓથી સમાન અંતરે આવેલ છે. આ વસ્તુ આપણે સાબિત કરવાની. તો સૌપ્રથમ આપણે આકૃતિ ઓપન પૂરેપૂરી કરી લઈશું, જેથી સમજણના અંદર કોઈ તકલીફ પડે નહીં. તો હવે શરૂ કરીએ. એલ એ ખૂણો PAQ, એટલે આ એલ એ ખૂણો પી એ અને ક્યુ નો દ્વિભાજક છે, એટલે કે વચ્ચેથી પસાર થાય છે. ખૂણા PAQમાં એલ પસાર થાય અને બી એ એલ પરનું બિંદુ, બી પણ એલ ઉપર આવેલું બિંદુ છે. તે પરથી PAB બરાબર QAB, PAB બરાબર QAB, બંને ખૂણા આપણને મળ્યા. હવે બીપી અને બીક્યુ એ, બીપી અને બીક્યુ એ બીમાંથી એપી એટલે કે એપી અને AQ પરના લંબ છે. ફરીથી બીપી અને બીક્યુ એ બીમાંથી એપી અને AQ પરના લંબ છે. તે પરથી BPA બરાબર ખૂણો BQA બરાબર બંને કેટલા થયા? 90 અંશના ખૂણા થયા. તે પરથી ત્રિકોણ APB અને ત્રિકોણ AQBમાં તો ખૂણો PAB બરાબર ખૂણો QABમાં ખૂણો BPA બરાબર ખૂણો BQA અને AB બરાબર AB, બંને સામસામે ખૂણા પરથી AB બરાબર AB જે સામાન્ય બાજુ થાય, તે પરથી ત્રિકોણ APB એકરૂપ ત્રિકોણ AQB, ખૂણો ખૂણો અને બાજુ એટલે કે ખુ ખુ બા. ત્રિકોણ APB એકરૂપ ત્રિકોણ AQB થશે. કેવી રીતે? તો ખુખુબા એટલે કે ખૂણો ખૂણો અને બાજુ અનુસાર સાબિત થાય. કોરસ્પોન્ડિંગ અનુસાર BP બરાબર BQ, BP બરાબર BQ જે CPCT અનુસાર સાબિત થાય છે. એટલે કે BP અને BQ એ ખૂણો PQA ના ભુજ, BP અને BQ એ ખૂણો PQ અને એનો ભુજ AP અને AQ પરના લંબ છે. અને BP એ બીનું એપીથી અંતર છે અને BQ એ બીનું AQ થી અંતર છે, જે આપણને સીધો જ ખ્યાલ આવી જાય. તો BP એ બીનું ક્યાંથી અંતર છે? એપીથી. અને BQ એ બીનું ક્યાંથી અંતર છે? તો AQ પરથી અંતર છે. આમ બી એ PAQની બાજુઓથી સમાન અંતરે આવેલો છે. તો આ હતા મિત્રો બંને પરીક્ષામાં પૂછાલા લાયક સૌથી અગત્યના દાખલા. 7.1માં હજી પણ 3 દાખલા I think બાકી હશે. 5 દાખલા આપે જોયા. આગળનો વિડીયો હજુ રનિંગ છે, જે આપ જોતા રહેશો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.